થોડા સમય પહેલા મેં તમારી સાથે lemongrass જ્યુસ એટલે કે લીલી ચાનું આપણે ઉનાળામાં પી શકીએ ને એવા જ્યુસની recipe શેર કરી હતી. અમારા ઘરમાં તો બધાને બહુ જ ભાવ્યું અને ખૂબ જ ફાયદાકારક છે. લીલી ચા હું નોર્મલી છે ને શિયાળામાં ગરમ કરી અને એમાં મરીને એવું બધું નાખીને સવાર સવારમાં પીતી હોઉં છું, પરંતુ આ લીલી ચાના તમને ફાયદા ખબર છે કે એન્ટીઓક્સિડન્ટ તત્વોથી ભરપૂર આ લીલી ચા છે ને એ વજન ઉતારવામાં તો મદદરૂપ થાય જ છે, પરંતુ તેની સાથે જ ફોર્ટી પ્લસ વિમેન એટલે કે ખાસ કરીને મેનોપોઝ વખતે એ સમય દરમિયાન સ્ત્રીઓને સ્ટ્રેસ છે, માનસિક બીમારી થતી હોય, ડિપ્રેશન આવતું હોય, તેમાં જો આ તમે રેગ્યુલર આપણે પીએ ને તો એનું પ્રમાણ ઓછું થાય છે અને ખૂબ જ ફાયદાકારક છે. તો મને એમ થયું કે રેગ્યુલર આપણે રોજ રોજ આપણે આ lemongrass છે એને સમારવું ને કરવું ને એ બધું કરવું ને એના કરતાં આખું સમર પી શકાય ને એવું ડ્રિંક એટલે કે જ્યુસ સિરપ બનાવી નાખું, તો એમાંથી ડેઈલી આપણે ફક્ત પાણી ઉમેરી અને જ્યુસ બનાવી શકીએ, ઠંડકની સાથે ફાયદા પણ મળી શકે અને એમાં બે ત્રણ ઉનાળા માટેની ઉપયોગી વસ્તુ પણ નાખીશ જેથી એકદમ હેલ્ધી અને ટેસ્ટી બને. તો આજે lemongrass મારી ઘરે આવ્યું છે, તો લગભગ બે જુડી જેટલું છે એટલે કે સો ગ્રામ જેવું છે, તો એનું આપણે સિરપ બનાવીએ. ઉનાળા માટે ખૂબ જ ઉપયોગી lemongrass એટલે લીલી ચાનું આપણે શરબત માટેનું સિરપ તો બનાવવાના જ છીએ, પરંતુ તેની સાથે મેં કીધું કે બે વસ્તુ વાપરશું. એક છે નાગરવેલના પાન, જે ઠંડક આપનાર અને ખૂબ જ ગુણોથી ભરપૂર હોય છે, અને તેની સાથે જ આપણે મેં આ થોડોક લીધો છે ફુદીનો. ફુદીનો પણ પાચન માટે ઉપયોગી છે, એટલે ઉનાળામાં અપચો ને એવું થતું હોય તો પણ દૂર થાય અને નવા સ્વાદનું બને અને આની ફ્લેવર તો બહુ જ સરસ લાગે છે, તો ફુદીનો પણ આપણે વાપરશું. માર્કેટમાંથી આપણે આ બધું શાકભાજી લાવ્યા હોય એટલે થોડું એવી ધૂળ તો હોય જ, માટી ચીપકેલી હોય, તો આપણે એને એકદમ સરસ સાફ કરી નાખવાના, જેથી આપણું સિરપ છે ને એ એકદમ સરસ ચોખ્ખું બને, અંદર માટી ધૂળ કે કચરો એના ઝીણા જમ્સ છે ને એ ના જાય. તો પાણીથી એકદમ સરસ ચોખ્ખા હું સાફ કરી નાખીશ.
પાણીથી સાફ કરેલા lemongrass એટલે કે લીલી ચા, નાગરવેલના પાન અને ફુદીનાને હવે કોરા થવા માટે રાખી દઈએ. એ દરમિયાન ચાસણી બનાવવા માટે અહીં વજનમાં એક કિલો સાકર લીધી છે, જે ગાંગડા સાકર છે. આ સાકરને એક બાઉલમાં કાઢી લેવાની. હવે ગેસની ફ્લેમ ચાલુ કરી તેના પર જાડા તળિયાવાળી કડાઈ રાખી તેનામાં કિલો સાકર ઉમેરી દેવાની. એ પછી સાકર ડૂબે ને એટલું, એટલે કે કિલો સાકર સામે લગભગ પાંચસો એમએલ જેટલું પાણી ઉમેરી દઈશ. એ પછી ચલાવતા જઈ અને સાકરને પાણીમાં ઓગાળવાની. આ સિરપ ખાંડમાં પણ બનાવી શકાય છે, પરંતુ સાકરમાં ખૂબ જ ઠંડક આપનાર અને હાનિકારક નથી હોતું. હવે ત્રણથી ચાર મિનિટ ગરમ કરતા સાકર લગભગ પોણા ભાગની ઓગળી ગઈ છે અને ઉકળી પણ રહ્યું છે આ મિશ્રણ.
એ દરમિયાન બીજી સાઈડ એક પેનની અંદર હું ગેસની લો ફ્લેમ પર તેમાં એક ટીસ્પૂન આખું જીરું ઉમેરીશ, સાથે ઉમેરી દઈશ એક ટીસ્પૂન આખા કાળા મરી. ગેસની ફ્લેમ લો જ રાખતા મિક્સ કરતા જઈ બંનેને થોડા એવા શેકી લેવાના છે, જેથી તેની કચાશ પણ દૂર થઈ જાય અને તેની ફ્લેવર છે ને તે ઉભરી અને બહાર આવે. લગભગ એક જ મિનિટમાં જીરું શેકાવાની સુગંધ આવવાની શરૂઆત થાય ને એટલે પેનને ગેસ પરથી નીચે ઉતારી ઠંડી થવા દઈએ. બીજી સાઈડ સાકર છે ને તે પાણીમાં સરસ ઓગળી ગઈ છે, તો ગેસની ફ્લેમ છે ને તે લો રાખી આ ચાસણીને ઉકળવા દેવાની છે. એ દરમિયાન ઠંડા થયેલા જીરું અને મરીને મિક્સરના જારમાં ઉમેરી દઈ ઢાંકણ ઢાંકી એકદમ સરસ પીસી પાવડર બનાવી લેવાનો. બનેલો જીરું અને મરીનો પાવડર છે ને તેને હવે એક બોલમાં કાઢી લઈશું. હવે બીજી સાઈડ કોરા થયેલ લીલી ચા ને એકઠી કરી અને સમારવાની છે. અહીં તેના કોઈ નાના ટુકડા કે વ્યવસ્થિત સમારવાની જરૂર નથી, રફલી નાના મોટા ટુકડામાં કટ કરી લેવાની. લીલી ચાના જાડા સ્ટેમ હોય ને તેને પણ અલગ કરી લેવાના. હવે તેની સાથે લીધેલા આઠથી દસ નાગરવેલના પાન હતા ને તેમાંથી ચાર નંગ પાન લઈ તેનો ઉપયોગ હું કરીશ. આ રીતે પાનના રોલ કરી વાળી અને ચપ્પુ વડે તેના પણ નાના મોટા ટુકડામાં કટ કરી લેવાના છે. મીઠા પાનમાં ખવાતા નાગરવેલના પાન છે ને એકદમ સુગંધીદાર અને ગુણોથી ભરપૂર તો છે જ. આ શરબતમાં તે એકદમ સરસ સ્વાદ અને સુગંધ આપે છે. તેના પણ ટુકડા કરી લીધા પછી હવે ફુદીનાના પણ દાંડી લેતી જવાની અને તેમાંથી પાન છે ને તે અલગ કરી લેવાના. અહીં ધ્યાન એ રાખવાનું કે ફુદીનાના ક્યાંય પણ ડાળખી ના આવે, ફક્ત પાનનો જ ઉપયોગ કરવાનો છે. જો ડાળખી આ સિરપમાં આવી જશે તો તે આ શરબતનો સ્વાદ છે ને તે તુરો કરી નાખશે. અહીં ધીમે ધીમે કરતા જઈ બધો ફુદીનો મેં ફોલી લીધો છે. બસ આ બધાનું આપણે પ્રમાણ માપ જોઈએ ને તો અહીંયા સૌથી વધારે પ્રમાણમાં લીલી ચા લેવાની, તેનાથી અડધા પ્રમાણમાં ફુદીનો અને ફુદીનાથી અડધા પ્રમાણમાં નાગરવેલના પાન લેવાના. હવે ટુકડા કરેલા આ ત્રણેય પાનને મિક્સરના જારમાં ઉમેરી દેવાના. ફક્ત બધું પીસાઈ જાય ને એટલું જ પાણી ઉમેરવાનું છે. ઢાંકણ ઢાંકી પીસ્યા પછી જુઓ, એકદમ ગ્રીન સુગંધીદાર પેસ્ટ બની અને તૈયાર થઈ ગઈ છે. સુગંધ જ એટલી સરસ આવતી હશે. બીજી તરફ સાકરની ચાસણી છે ને તે પણ સરસ ઉકળી રહી છે. તો હવે ગેસની ફ્લેમ હાઈ કરી લઈ અને બનાવેલું નાગરવેલના પાન, લીલી ચા અને ફુદીનાની પેસ્ટ છે ને તે બધી ઉમેરી દેવાની છે. તેની સાથે શેકેલા જીરું અને મરીનો ભૂકો પણ ઉમેરશું, જેથી તે વધારે ગુણોથી ભરપૂર અને સ્વાદ સુગંધમાં સરસ બને. હવે બધું એકદમ સરસ રીતે ચાસણીમાં મિક્સ કરતા જઈ અને ગરમ કરવાનું છે. અહીં જુઓ, ઓરિજિનલ નેચરલ ગ્રીન કેટલો સરસ આ સિરપનો કલર આવ્યો છે. બસ સિરપને આ રીતે ચમચા વડે ચલાવતું જવાનું અને મિક્સ કરી અને ઉકાળવા દેવાનું છે અને ચાસણી છે ને તે ઘાટી કરવાની છે. વચ્ચે વચ્ચે જો એકદમ ફીણા આવી અને ઉભરો આવવા લાગે ને તો થોડું થોડું ચલાવતું જવાનું, જેથી આવેલો ઉભરો છે ને તે બેસી જશે.
આ રીતે સતત ઉકાળતા ચલાવતા જઈ આશરે દસેક મિનિટ જેટલો સમય થઈ અને સરસ ઉકળી એકદમ સરસ ઘાટા કલર સાથે lemongrass એટલે કે લીલી ચા અને ફુદીનાની સુગંધ સાથે સિરપ એકદમ ઘાટું થઈ ગયું છે અને પ્રમાણમાં પણ જુઓ તેનું પ્રમાણ ઓછું થયું છે. આ સમયે ગેસની ફ્લેમ છે ને તે લો કરી નાખવાની. હવે આ ચાસણીનો આપણે તાર ચેક કરવાનો છે. તો ચમચામાં થોડી એવું સિરપ લઈ આંગળી વડે ચેક કરતા અહીં જુઓ ચાસણીનો એક તાર બની અને તૂટી જાય છે. બસ આ ચાસણીનો પૂરેપૂરો એક તાર નહીં બનાવવાનો, એક તાર બની અને તૂટી જાય ને એટલી થીક આ ચાસણી થાય ને એટલે આ સિરપને આપણે લાંબો સમય સાચવી શકીએ છીએ. અહીં આપણે જોઈએ ને તેવું સિરપ બની અને તૈયાર થઈ ગયું છે. આ સમયે તેની અંદર અડધી ટીસ્પૂન સંચળ પાવડર ઉમેરવાનો અને નેચરલી ગ્રીન કલર આ સિરપનો આવ્યો છે, છતાં પણ થોડો ગ્રીન ફૂડ કલર ઉપરથી ઉમેરશું જેથી શરબત બને ને ત્યારે તેનો કલર આછો ન થઈ જાય. બસ ચમચા વડે આ રીતે એક વખત મિક્સ કરી દેવાનું અને હવે ગેસ બંધ કરી આ બનેલા સિરપને ગેસ પરથી નીચે ઉતારી ઠંડુ થવા માટે રાખી દેવાનું છે. એકદમ ઘટ થયેલા ફ્લેવરફુલ સિરપને લગભગ ચારથી પાંચ કલાક એમ જ રહેવા દેતા તે ઠંડુ થઈ પ્રમાણમાં થોડું વધારે ઘાટું થઈ જશે. આ સમયે એક મોટો બોલ લઈ તેના પર ચાળણી કે મોટી ગળણી રાખી તેમાં આ સિરપ ઉમેરતું જવાનું અને ગાળતું જવાનું છે. અને બધું ઉમેર્યા પછી હવે ચમચા વડે પણ ઉપરથી આ રીતે મિક્સ કરતા જઈ અને ગાળી લેશું, જેથી પાનની પેસ્ટ અને ઉમેરેલો મસાલો છે ને તે સંપૂર્ણ ગળાઈ જાય અને તેમાં છોડા છે ને તે અલગ થઈ જાય, જે ઉપર તરફ જોઈ શકાય છે. નીચે તરફ જુઓ, એકદમ ડાર્ક ગ્રીન કલર સાથે એકદમ સરસ સુગંધીદાર સ્વાદિષ્ટ લીલી ચાના સિરપની ચાસણી બની અને તૈયાર થઈ ગઈ છે. આ સિરપને કાચની બોટલમાં કે પ્લાસ્ટિકની બોટલમાં ભરી અને રાખી દો ને તો ચાર મહિના સુધી આ સિરપ એવું સરસ સારું રહે છે. અહીં આ માપ પ્રમાણે ટોટલ મારે પાંચસો એમએલની અને અઢીસો એમએલની એમ બે બોટલ એટલે કે સાડા સાતસો એમએલ જેવું સિરપ બની અને તૈયાર થયું. હવે આ લીલી ચાનું સિરપમાંથી શરબત બનાવવા માટે એક મોટો બોલ લઈ તેમાં આ સિરપ છે ને તે ચારથી પાંચ ટેબલ સ્પૂન જેટલું ઉમેરી દઈશ, જેમાંથી મારે ચાર ગ્લાસ જેટલું શરબત બનાવવું છે. હવે સાથે પલાળેલા ચિયા સીડ છે ને જે ખૂબ જ ઠંડક આપનારા છે તે પણ ઉમેરીશ. ચિયા સીડ ઉમેરવા ઓપ્શનલ છે, પરંતુ ઉનાળામાં તે વધારે ઠંડક આપનારા હોય છે એટલે મેં ઉમેર્યા. બસ સાથે સાથે ફ્રીઝનું ઠંડુ પાણી પણ ઉમેરી દેવાનું, જે મેં પાંચસો એમએલ જેટલું ઉમેર્યું છે, અને ઉપરથી ઉમેરશું બરફના ટુકડા. બધું ચમચા વડે મિક્સ કરતા એકદમ નેચરલ ગ્રીન કલર સાથે એકદમ તાજગી સભર દેખીતા ઠંડક આપે ને તેવું લીલી ચા અને ફુદીના નાગરના પાનનું સ્વાદિષ્ટ સુગંધીદાર શરબત બની અને તૈયાર થઈ ગયું છે. એકવાર બનાવી અને પીસો ને એ પછી ઉનાળામાં લીંબુ કે વરિયાળીનું શરબત બનાવવાનું ભૂલી જશો અને રિફ્રેશ.
થોડું અલગ લીલી ચાનું આ શરબત આ સિઝનમાં ચોક્કસથી બનાવજો. અને હા, આ લીલી ચા છે ને તે શાક માર્કેટમાં પણ ઇઝીલી મળી જાય છે. અને બનાવ્યા પછી કહેજો કે તમારા ઘરમાં આ શરબત બધાને કેવું ભાવ્યું. recipe ઉપયોગી લાગે ને તો લાઇક કરી અને શેર કરજો. સાથે જ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી અમારા ફેસબુક પેજને પણ લાઇક કરી અને ફોલો કરી લેજો, જેથી આવી અનેક નવી ઉપયોગી રેસીપીના અપડેટ્સ તમને તુરંત જ મળે. આવતીકાલે ફરી મળશું એક નવી recipe સાથે. ત્યાં સુધી આવજો.